નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપના મનપસંદ ચેનલ પર. આજે આપણે જાણીશું કે અઠવાડિયાના કયા દિવસો એવા હોય છે જ્યારે નખ કાપવા નહીં જોઈએ અને એવું કરવાથી શું પ્રકારના નુકસાનો થઈ શકે છે. આ વિડીયોને આખું જોવાનું ભૂલતા નહીં, કેમ કે અંતે આપને મળશે ખાસ ઉપાય પણ. દોસ્તો, આપણા ભારતીય સંસ્કૃતિમાં દરેક ક્રિયાના પાછળ કોઈને કોઈ આધ્યાત્મિક કે વૈજ્ઞાનિક કારણ હોય છે. નખ કાપવાના વિષય પર પણ એમાંથી એક છે. ચાલો હવે જાણીએ કે કયા દિવસે નખ ન કાપવા જોઈએ. શનિવાર. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શનિવારે નખ કાપવાથી શનિદેવ નારાજ થાય છે. આ દિવસ વૃદ્ધિ નહીં પણ ક્ષય માટે ગણાય છે. એટલે આ દિવસે નખ કાપવાથી આર્થિક નુકસાન, માનસિક તણાવ અને કાર્યમાં વિઘ્ન આવી શકે છે. રવિવાર. રવિવાર છે સૂર્યદેવનો દિવસ. આ દિવસે નખ કાપવાથી જીવનમાં સૂર્યત્વ ક્ષીણ થાય છે. તેના લીધે આત્મવિશ્વાસ ઓછો થઈ શકે છે અને વ્યક્તિમાં ઉદાસીનતા આવી શકે છે. મંગળવાર. મંગળવાર છે મંગળ ગ્રહનો દિવસ, શક્તિ અને ક્રોધનું પ્રતીક. આ દિવસે નખ કાપવાથી શરીર દુર્બળ બની શકે છે અને અકાળ દુર્ઘટનાઓના યોગ સર્જાઈ શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આશ્ચર્ય થાય છે ને? પણ એના પાછળ વૈજ્ઞાનિક તર્ક પણ છે. જેમ કે પૌરાણિક સમયમાં વીજળી નહીં હોવાથી સાંજ પછી કાપેલી નખથી ઈજા થવાની શક્યતા વધારે હતી અને મંગળ, શનિ જેવા દિવસોમાં માનવામાં આવે છે કે શરીર ઓજસ ઓછું હોય છે, એવામાં નખ કાપવાથી સ્નાયુઓ પર અસર પડે છે. તો હવે પ્રશ્ન છે, કયા દિવસે નખ કાપવા જોઈએ? સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર આ દિવસો શુભ માનવામાં આવે છે. હંમેશા સવારે કે બપોર પછી નખ કાપો. નખ કાપ્યા પછી હાથ ધોવાનું ભૂલશો નહીં. નખ કાપેલા ટુકડાઓને જગ્યાએ જ નાખો, શાસ્ત્ર મુજબ બહાર ફેંકવા જોઈએ નહીં. હવે તમે જાણ્યું કે શનિવાર, રવિવાર અને મંગળવારના દિવસે નખ કેમ ન કાપવા જોઈએ. તો મિત્રો, આવી જ વધુ રસપ્રદ ઉપયોગી જાણકારી માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી માટે સુખી રહો, હષ્ટપુષ્ટ રહો.